નમસ્કાર દર્શક મિત્રો, મારી યુટ્યુબ ચેનલ freedomlifeમાં ફરીથી એકવાર આપ સર્વ લોકોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના ટોપિકમાં આપણે વાત કરવાના છીએ કે ઘણા બધા લોકોને જે ગેસની સમસ્યા રહેતી હોય છે, પેટમાં ખૂબ બધો ગેસ ભરાઈ રહેતો હોય અને એકદમ આખો દિવસ આમ કહેવાય કે નબળાઈ જેવું રહેતું હોય છે, સુસ્તી ભરાઈ રહેતી હોય છે, જે ગેસના કારણે તકલીફ થતી હોય છે. તો આજે હું તમને જણાવું તો ગેસ છે એનું મૂળ કારણ શું છે અને એને દૂર કરવા માટે શું કરવું પડે, તો એ વિષય ઉપર આપણે આજે વાત કરશું. એ પહેલાં તમે મિત્રો મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી ચેનલને પહેલાં સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરજો અને શેર કરવાનું ભૂલતા નહીં. ખાસ કરીને જ્યારે આપણને ગેસ થાય તો એનું મૂળ કારણ છે અપચો. આપણા શરીરમાં ખાધેલો ખોરાક છે એનું પાચન ન થતું હોય તો જ મોટા ભાગના લોકોને છે ગેસ થતો હોય છે. તો આ જે અજીર્ણ છે એને આપણે અપચો કહીએ, તો એ પણ કઈ રીતનો થાય અને આપણા શરીરમાં આપણે કઈ રીતને એને ઓળખી શકીએ? તો કહેવાય કે તમે જ્યારે મળ ત્યાગ કરવા જાઓ છો ત્યારે એકદમ ચિકાસવાળો ઝાડો આવે છે, વારે વારે ઝાડા જવા જવું પડતું હોય છે, ખાસ અગત્યનું તમને ભૂખ ન લાગતી હોય, તમે જ્યારે ઝાડા જઈને આવો છો તેમ છતાં પણ તમારું પેટ છે ભર્યું ભર્યું લાગતું હોય, એકદમ હળવા થયા હોય એવું ના લાગતું હોય, તો આ એક જાતનો અપચો છે. તો આ અપચો છે એના કારણે જ મુખ્ય રૂપે ગેસ થાય છે. પેટની અંદર એવો ગેસ થાય છે જેના કારણે તમને માથું દુખે છે, એસિડિટી થાય, છાતીમાં બળતરા થાય, દુખાવો છાતીમાં થાય, ઘણા બધા પ્રોબ્લેમ છે ગેસના હિસાબે થતા હોય છે. જ્યારે આ ગેસ શરીરની અંદર થઈ જાય છે, તમને ખૂબ બધો ગેસ જેવું લાગતું હોય ત્યારે તમારે એની માટેનો અક્ષર ઉપાય કરવાનો છે, જેની અંદર તમારે 1.5થી 2 ગ્લાસ જેટલું પાણી લેવાનું છે. આ પાણીને હુંફાળું કરવા મૂકી દેવાનું, ગરમ જેવું પાણી થઈ જાય, ઉકળી જાય પછી તમારે એની અંદર 1 ચમચી સૂકા ધાણાનો પાવડર ઉમેરી દેવાનો છે. 1 ચમચી સૂકા ધાણાનો પાવડર ઉમેરી દેવાનો. ત્યાર પછી તમારે એની અંદર સૂંઠ ઉમેરવાની, અડધી ચમચી જેટલી સૂંઠ એની અંદર ઉમેરી દેવાની અને 1 ચપટી જેટલી હિંગ ઉમેરી દેવાની. ચપટીમાં જેટલી હિંગ આવે એટલી હિંગ એની અંદર ઉમેરી દેવાની છે. આ બધું જ વસ્તુ ગરમ થઈ જાય પછી એક બેસ્ટમાં બેસ્ટ જો કહેવાય તો છે તુલસીના પાન. આ 5થી 6 તુલસીના પાન લઈ આવવાના છે, એ પણ એની અંદર ઉમેરી દેવાના છે. સરસ મજાનો કાઢો તૈયાર થઈ જાય, ગરમ થઈ જાય પછી તમારે એને ઉતારી લેવાનું છે અને એક બોટલની અંદર ભરી લેવાનું છે. હવે મિત્રો, આનો પ્રયોગ તમે ક્યારે કરી શકો? જ્યારે તમને જો ગેસ થાય ત્યારે તમે અડધો કપ આ લઈ શકો છો. પણ તમને જ્યારે અજીર્ણ રહેતું હોય, અપચો રહેતો હોય, તો તમારે કાયમ 5 દિવસ સુધી આનો પ્રયોગ સતત ચાલુ રાખવાનો છે. આ બોટલમાં પાણી ભરી દીધું છે, એ પાણી તમારે આખો દિવસ તમને જ્યારે તરસ લાગે છે ત્યારે થોડી થોડી માત્રામાં આ પાણી તમારે પીયા કરવાનું છે. આ કરશો એટલે તમારો અપચો એકદમ દૂર થઈ જશે અને અપચો દૂર થશે એટલે તમને ગેસ નહીં થાય. તો ખાસ આ પ્રયોગ કોને માટે ના કરવો જોઈએ? તો જેમને એસિડિટી રહેતી હોય, જેમને પિત્તનો પ્રકોપ રહેતો હોય છે, પેટમાં કે છાતીમાં બળતરા ખૂબ રહેતી હોય, તો એ લોકોને આ પ્રયોગ ના કરવો જોઈએ. ખાસ જ્યારે તમે આ પ્રયોગ કરો છો તો એ પણ ધ્યાન રાખવું જોઈએ કે તમને જો કબજિયાત રહેતી હોય તો એના હિસાબે પણ ઘણી વખત ગેસ થઈ જતો હોય, તો કબજિયાત નાબૂદ થાય એ માટેના પણ પ્રયોગ આપણે કરવા જોઈએ. વિડીયોમાં નીચે લિંક છે, તમે બધા જોઈ શકો છો કે એની અંદર પણ આપણે કબજિયાતના પ્રયોગો અગાઉ જણાવેલા છે. તો ગેસ માટેનો આ અક્ષીર ઉપાય છે, તમે એકવાર કરી જુઓ, તમને 100% એમાં ફાયદો થશે. ખૂબ ખૂબ આભાર.